મોઢે બોલું માં અને મને હાચે નાનપણ સાંભરે, મોટપની મજા પછી મને કડવી લાગે કાગડા. જેની ભાંગે જોડ એને પછી માયામાં મીઠપ નહીં વાતું પછી કરોડ અમે દાખી કોને દેખાડીએ. પરમ વંદનીય માતૃશ્રી પાંચીબેન આજે આપણી વચ્ચે હયાત નથી. બારિયા પરિવારમાં આજે કુદરતે આ વિવાહની વેળા આપી છે. ખૂબ સરળ જીવન. ભાઈએ મને વાત કરી, વિપુલભાઈનો ફોન આવ્યો, સાહેબ સમયની અછત હતી, આવી શકો એવી કન્ડિશન નહોતી, તેમ છતાં આવતીકાલે વેરાવળનો મોટો પ્રોગ્રામ છે, પરિસ્થિતિ નહોતી આવી શકો એમ, પણ ભાઈનો આગ્રહ હતો, ભાવ હતો, એટલા માટે આપની વચ્ચે ભાઈએ કીધું વધીને પાંચ મિનિટ આપો તો પણ અમારા માટે ઘણું છે, છઠ્ઠી મિનિટ નહીં લઉં તમારી. ભાઈનો ભાવ હતો એટલા માટે હું આજે આવ્યો છું આપની વચ્ચે. ખૂબ સરળ જીવન પાંચીમાનું રહ્યું છે. ભાઈએ કીધું બધા ખૂબ આપીને ગયા છે, માં આંગણે આવેલાને આવકાર આપ્યો છે, કદાચ ને મહેમાન આવ્યો છે ને મીઠો આવકારો આપ્યો હશે, આશરો આપ્યો હશે. પરમ કૃપાળુ પરમેશ્વરના ચરણમાં આપણે બે હાથ જોડીને પ્રાર્થના એટલી કરીએ કે હે પ્રભુ, તારા દરબારમાં જે જીવ આવ્યો છે તારા માટે ખાલી એ જીવ હશે, પણ અમારા માટે એ માં અમારી જિંદગી હતા. વૈકુંઠમાં એને વાસ આપજે, તારા ચરણમાં એને જગ્યા આપજે અને એમના દિવ્ય આત્માને સદગતિ આપજે, એવી આપણે પરમ કૃપાળુ પરમેશ્વરના ચરણમાં પ્રાર્થના કરીએ. મિત્રો, જીવન બધાને મળે છે, પશુ પંખી બધાને જીવન આપ્યું છે કુદરતે, પણ મનુષ્ય જીવન છે ને એ દોયલું છે, અણમોલ છે. જીવતા આવડે ને તો બહુ સરળ છે, જો જીવી જવું હોય તો. મિત્રો, કેટલ કેટલીક ઘટનાઓ બને છે, મૃત્યુ દરેક રીતે થઈ શકે, એના કોઈ નોટિફિકેશન નથી આવતા, ગમે ત્યારે મોત આવીને ઊભું રહે છે. આકસ્મિક ઘટનાઓ એવી બને છે, રોડ અકસ્માતમાં માણસ વયો જાય છે. અમદાવાદની અંદર પ્લેન દુર્ઘટના હમણાં જે બની, કોઈ માણસનું જીવન કેવું હતું એ તમારે જાણવું હોય ને, એની તમારે કલ્પના કરવી હોય, કોઈ માણસનું જીવન કેવું રહ્યું હશે એ તમારે જાણવું હોય તો કોઈ વ્યક્તિને તમે પૂછો કે માણસનું મૃત્યુ કેવી રીતે થયું છે, એના મૃત્યુના આધારે તમે એનું જીવન કેવું હશે ને એનો અંદાજો કાઢી શકો છો. પણ સાહેબ, સતના માર્ગે ચાલી પ્રભુ ભક્તિમાં લીન થઈ અને આ ખોળિયામાંથી હંસલો ઉડી જાય ને એને હું જીવન જીવો ગણું છું. એને એને ખરા અર્થમાં જીવન જીવવું કહેવાય છે. આંગણે આવેલાને આશરો આપેલો હશે ક્યારેક. કરવે લેખા કિરદાર ચઠ્ઠીના ચૂકે નહીં હુનર કરો હજાર, એ તો આખર ના આડા ફરે. જસદણના આલા ખાચરનો એક પ્રસંગ મને યાદ આવે છે. દરબાર આલા ખાચર છે, એ કચેરી ભરીને બેઠા છે.
સાધુ મહાત્મા માંગવા માટે આવ્યા છે એટલે બાપુએ અવાજ કર્યો કામદારને કે કામદાર, મહાત્મા આવ્યા છે, સાધુ મહાત્મા આપ્યા છે, એમને ભિક્ષા આપો ને. એટલે કામદારે ભિક્ષા આપીને પછી કીધું કે બાપુ, આવા સાધુ ને મહાત્મા ને સંત ને માંગણ ભિખારી ને આ તો આવા તો બધા આવ્યા કરે, બાપુ ગોળ હોય ને ત્યાં માખીઓ આવે. હે કે ગોળ હોય ને ત્યાં માખીઓ આવે, ગોળ હોય ત્યાં માખીઓ આવે. વાતને બરોબર મગજમાં રાખીને બરોબર અડધી રાતના ટકોરે બાર વાગ્યાના સમય થયો ને બાપુએ કામદારને અવાજ કર્યો કે કામદાર, કે હા બાપુ, કે કામદાર ગોળ લાવો ને. ગોળ આપ્યો. કે કામદાર હવે લાવી દો ને માખીઓ આમાં. અરે બાપુ, એ તો દિવસ હોય તો આવે, રાતે થોડી માખીઓ આવે. કે ભાઈ એનો દિવસ હતો ને તો માંગવા આવ્યો તો, બાકી એમને એમ થોડા કોઈ માંગવા આવે. હે નેક ટેકના માર્ગે ચાલીને સાહેબ જીવનને આપણે આંખોને આપણે ઉજાગર કરીએ. યુવાનોને ખાસ કહું છું, વડીલો બેઠા છે, આ ધોળી પાઘડીઓ કદાચ અહીંયા યુવાનો છે એને ખાસ મારે કહેવું છું, કારણ કે વડીલોને કહેવાની મારી કોઈ લાયકાત નથી. એમની પાસેથી શીખીને, એમની પાસેથી સમજી વિચારીને આજે આપની વચ્ચે હું બોલવા માટે બેઠો છું, કારણ કે મારી લાયકાત નથી એમને શિખામણ આપી શકું. યુવાનોને ખાસ મારે સલાહ એટલી આપવી છે, એક ભાઈ તરીકે મનુષ્ય જન્મ મેળ્યો છે, આ આખું મેળ્યું છે ને, એને કોઈ દી અભડવા ન દેતા. સિગરેટ, બીડી, તમાકુનું વ્યસન હોય, દારૂનું વ્યસન હોય તો એનાથી દૂર રહેજો. કદાચ પરિવારનું ન વિચારો કાંઈ નહીં, જગતના લોકો તમને શું કહેશે એનું ન વિચારો તો કાંઈ નહીં, પણ પોતાનું વિચારજો. આ ખોળિયું છે ને, એ ખોળિયું કદાચ તમને મળ્યું છે, પણ અંદરનો આત્મા છે, આ ખોળિયાને કદાચ ને તમે વ્યસન કરતા હોય છે, એને સ્વાદ આવે છે, એને નશો ચડે છે, એને ગમે છે, પણ અંદર જે જીવ બેઠો છે ને એની વસ્તુ પસંદ નથી સાહેબ. મનુષ્ય જન્મ મળ્યો છે, ખોળિયુંને આપણે કેવી રીતે સાચવવું? નાની એવી ઓરડી હોય ને તો એમાં પણ આપણે રહેતા હોય ને તેને સાફ સુફ રાખીએ તો આ આપણું ખોળિયું આપણું મકાન છે સાહેબ. જીવડો બેઠો છે, એને ગમતું નથી, એને બેચેની થાય છે અંદરથી. એવી માદક દ્રવ્યોનું આપણે સેવન ન કરીએ, એનાથી દૂર રહેવું જોઈએ. કેટ કેટલી સાહેબ ઘટના હોય એવી બનતી હોય જીવનમાં. કર્મનો સિદ્ધાંત એમ કહે છે, જેઠ મહિનામાં વરસાદ થાય ધરતીની માથે, ખેડૂતનો દીકરો છે વાવણી કરવા માટે જાય, ડાબા હાથથી બાજરો લઈને ઓરડીમાં નાખે છે, બળદ જોડે છે, હળ હાલે છે, જમણા હાથમાં ખરપિયો હોય અને રાય હોય, જમણા હાથથી ખરપિયો મારતા જાય, રાય બળદની ખેંચતા જાય, ડાબે હાથથી ઓરડીમાં બાજરો ઓરતા જાય, ભાદરવામાં બાજરો પાકે. લણણીનો વખત આવે, બાજરો લણવા જાય ત્યારે ડાબા હાથથી ઓરડીમાં બાજરો વેરો તો એ હાથમાં બાજરાનું ડુંડું આવે ને જે હાથથી ખરપિયાથી બળદિયાને માર્યો તો રાય ખેંચી એ હાથમાં દાંતરડો આવે. જો કર્મનો સિદ્ધાંત ક્યાં કામ કરે છે સાહેબ? જે હાથેથી ઓરડીમાં બાજરો વેરો તો એ હાથમાં બાજરાનું ડુંડું આવે છે, જે હાથેથી બળદિયાને ખરપિયો માર્યો તો એ હાથમાં દાંતરડો આવે છે, વાઢ પડે છે, ડણ પડે છે. જમણા હાથનું ડાબાએ ભોગવવું નથી પડતું. આ સનાતન સંસ્કૃતિ છે સાહેબ, આ સત્ય હકીકત છે. જીવતા આવડે તો જેને જીવી જાણવું છે એના માટે કર્મનો સિદ્ધાંત આમ કહે છે.
ગામડા પદરમાં સાધુ મહાત્મા આવેલા, ગામડું ગામ, ઓટલે આવીને બાપુ બેઠા છે. એટલે કોઈ આવીને કીધું કે મહાત્મા ચા પીવી છે? તો બાપુએ કીધું તેરી મોજ. એક જ વસ્તુ બાપુ બોલે, બેઠા તેરી મોજ. બાપુને ચા આપી, બાપુએ ચા પીધી. પાછું કોઈ આવીને કીધું બાપુ જમવું છે? બાપુ કીધું તેરી મોજ. બાપુને જમવાનું આપ્યું, બાપુએ જમી લીધું. કોઈકે આવીને કીધું કોઈક અપલખણો હશે, એને આવીને કીધું બાપુ રસગુલ્લો ખાવો છે? તો બાપુએ કીધું તેરી મોજ. રસગુલ્લો ખાધો, પણ બાપુને મજા ન આવી એટલે રસગુલ્લાનો ઘા કર્યો. જેવો ઘા કર્યો એટલે નવું નવું પરણેલું યુગલ હાલ્યું આવતું હતું. એટલે જે સ્ત્રી હતી સફેદ કલરનો નવો ડ્રેસ પહેરેલો, એટલે કપડામાં જઈને ચોંટી ગયો, એટલે કપડાં ખરાબ થયા. તેનો ઘરવાળાનો મગજ ગયો, પૂછ્યું કોણે ઘા કર્યો? કોઈકે કીધું આ મહાત્મા આવ્યા છે એને ઘા કર્યો. બાપુનો કાંઠલો પકડીને બે ઝીકી લીધું. બાપુએ એટલું જ કીધું તેરી મોજ. પણ જે સ્ત્રી હતી ને ખાનદાન ઘરની હતી, સંસ્કારી ઘરની, એને ખબર પડી કે મારા ઘરવાળાથી કંઈ ખોટું થઈ ગયું છે. બાપુના પગમાં પડીને માફી માંગી. થોડી વાર થઈને તો જે ઘરવાળાએ બાપુ પર હાથ ઉપાડ્યો ને પેટમાં દુખાવો માંડ્યો, ઉપડા ગોટો મીંડા વળવા. એટલે સ્ત્રીને ખબર પડી ગઈ કે મારા ઘરવાળાથી કંઈ ખોટું થઈ ગયું છે ને, બાપુ પર હાથ ઉપાડી લીધો છે ને એટલા માટે આ દુખાવો ઉપડ્યો છે. બાપુને કીધું, બાપ બે હાથ જોડીને કે બાપુ મારા પતિથી ભૂલ થઈ ગઈ છે એને ક્ષમા કરો. કે બેટા શું થયું? કે તમારા ઉપર હાથ ઉપાડ્યો ને એટલે એને પેટમાં દુખાવો ઉપડ્યો છે. બાપુએ પાણીની અંજળી લઈ અને પુરુષની માથે નાખી એટલે દુખાવો બંધ થઈ ગયો. એટલે બંને જણા બાપુના પગમાં પડ્યા અને બાપુને કીધું કે બાપુ મારાથી ભૂલ થઈ ગઈ, પણ બાપુ આ ઘટના શું બની, આ અમને સમજાવો, આ ઘટના શું બની? તમે મારી ઘરવાળી છે, હું એનો ધણી છું, એના પર રસગુલ્લાનો ઘા કર્યો, મારાથી સહન ન થયું, મારાથી જોવાયું નહીં એટલે મેં તમારા ઉપર હાથ ઉપાડ્યો, મારાથી સહન ન થયું, એનો ધણી છું. ત્યારે બાપુએ એટલું કીધું કે તું એનો ધણી છો ને? તો કે હા. તે મારા પર, મેં તારા ઘરવાળી ઉપર રસગુલ્લાનો ઘા કર્યો, ભૂલમાં થઈ ગયો, મારી કોઈ એવી વિચાર શ્રેણી પણ નહોતી કે હું આવું કરું, પણ ભૂલમાં કદાચ ને થઈ ગયું છે. તું એનો ધણી છો, તારાથી સહન ન થયું, તો મારો કોઈક ધણી હશે ને એનાથી કેમ સહન થાય? આ દુખાવો ઉપડ્યો ને કારણ એનું એ હતું. ભલા માણસ નીતિના માર્ગે ચાલો ને સાહેબ, સતના માર્ગે ચાલો ને તો ભગવાન તમારી ભેળો છે. જોગીદાસ ખુમાણના પિતાજી હાદા ખુમાણ ડાયરો ભરીને બેઠા છે. નીમી અગિયારસ આવી, માણસે આવીને કીધું કે બાપુ આજે નીમી અગિયારસ છે, બધા લોકો નીમ લે છે તો આપણે પણ કંઈક નીમ લઈએ. એટલે હાદા ખુમાણે કીધું કે બાપા મારી તો હવે ઉંમર થઈ ગઈ છે, આ નેક ટેકનું પાલન થાય ન થાય એટલે મારે કઈ નીમ લેવું નથી, તમે તમારે તમે બધા નીમ લ્યો એક પછી એક. તો ઉભા થઈને હાલતા થઈ ગયા કે નહીં બાપુ તમે નીમ ન લેતા હોય તો મારે નીમ લેવું નથી. એટલે બાપુ એ બેડા, અરે ભાઈ બેઠો બેઠો હિંમત તો કરો, એક પછી બધા નીમ લ્યો ને મને એવું અંદરથી એવું થશે તો હું પણ કંઈક નીમ નીમ લઈ લઈશ. એક જણો ઊભો થઈને કીધું કે બાપુ આજથી હું નીમ લઉં છું, નીમ અગિયારસના દિવસે કે સાડા ત્રણ મહિના સુધી હું કીડીઓને કીડિયારું પૂરીશ.
વાહ, બહુ સરસ. બીજો એક જણો ઊભો થયો, બાપુ આજથી હું નિયમ લઉં છું કે ત્રણ મહિના સુધી કૂતરાને રોટલો નાખીશ. એક પછી એક બધા નિયમ લેતા ગયા. ત્યારે જોગીદાસ ખુમાણના પિતાજી હાદા ખુમાણ ઊભો થઈને હુરટ દાદાને સામે લાંબો હાથ કરીને કીધું કે આય હુરટ નારાયણ, ભલે ઉગા ભાણ ભાણ તિહારા લઉ ભામણા જીયણ મારણ લાગવાણ માણી રાખજે કશા પ્રાવુદ. હાય દાદા, હાય હુરટ નારાયણ, આ તારી સાક્ષી હું નિયમ લઉં છું, પ્રતિજ્ઞા લઉં છું કે જગતના ચોકમાં જ્યાં સુધી સવારનો પોર થાય હુરટ નારાયણ તું કોર કાઢે, સવારના પોરમાં મોઢામાં દાંતણ નાખું, દાંતણ કરીને બે ચીરિયા કરીને ધરતીની માથે નાખું, જ્યાં સુધી દાંતણના ચીરિયા સતા પડે ને ત્યાં સુધી જીવવું છે, અને જેથી ઉથમાં પડે ત્યારે મરી જવું છે. અને હકીકતની વાત સાહેબ, સત્ય ઘટનાનો પ્રસંગ. ચાર મહિના સુધી દાંતણના ચીરિયા સતા પડ્યા અને જેથી ઉથમાં પડ્યા ને ચાર મહિના પછી ત્યારે દેહનો ત્યાગ કરી દીધો. તો આ સતની વાતો છે, આ સતની તાકાત છે. જગતમાં તમારું કાર્ય કેવું છે એનાથી લોકો ઓળખે છે. તમારું નામ કદાચ ને મા બાપે ગમે એવું રાખ્યું હશે, નામનું કાંઈ મહત્વ નથી, કામનું મહત્વ છે. લોકો તમારા કાર્યથી ઓળખશે. એક નાનકડો પ્રસંગ. એક જણા નામ ઠનઠન ગોપાલ, થોડીક હાસ્યની વાત છે. એક જણા નામ ઠનઠન ગોપાલ. ઠનઠન ગોપાલના નવા નવા લગ્ન થયા એટલે ગામમાં બે ચાર દિવસ થયા એટલે ઘરવાળી છે એ શાકભાજી લેવા જાય, દૂધ લેવા જાય, પાણી ભરવા જાય, એટલે બધા જે નાના નાના છોકરાઓ ત્યાંથી લઈને મોટા સુધી બધા ચીડવે, એ ઠનઠન ગોપાલની ઘરવાળી જાય, ઠનઠન ગોપાલની ઘરવાળી જાય. માણસની જાતે ભાઈ કોઈક દિવસ તો કંટાળો આવે ને. એટલે એક દિવસ એમાં સાસુએ વહેલા પાંચ વાગે ઊભી કરી, ઓ બાપા ઊભા થાવ, પાણી ભરવા જવું છે, આજે નળ નથી આવવાના, આવેડે પાણી ભરવા જવાનું છે. સવારના પોરમાં હાહુના નામનું રટન કરતી કરતી ઠનઠન ગોપાલની ઘરવાળી છે એ માથે પાણીનું બેડું લઈ અને પાદરે હવેડે પાણી ભરવા ગઈ. એટલે સવારની સવારની સ્કૂલ એટલે છોકરાઓ છ વાગે ત્યાં સ્કૂલના પાદરમાં આવી જાય. ઠનઠન ગોપાલની ઘરવાળી પાણી ભરીને આવતી એટલે સવારના પોરમાં એક તો હાહુએ મગજ ખરાબ કરેલો, એમાં છોકરા કહે કે ઠનઠન ગોપાલની ઘરવાળી જાય. એટલે ઘરે આવીને પાણીના માટલાનો કર્યો ઘા. ઠનઠન ગોપાલ બેઠો બેઠો દાંતણ કરતો હતો આંગણામાં કે હું છે આ બધું, હું છે હું કઠણાઈ કે ત્રણસો રૂપિયાના સ્ટેમ્પ પેપરમાં સોગંદનામું કરી નામ બદલાવીને બાકી હું મારા માવતરે વહી જાય. હે કે નામ બદલાવી? અરે પણ નામમાં શું રાખ્યું છે યાર, હવારના પોરમાં હું ઉપાડો લીધો છે, મારે કઈ જાણવું નથી, જોવું નથી, નામ બદલાવે છે કે હું મારા માવતરે વહી જાઉં. અરે પણ નામમાં શું છે યાર, મારું કામ તો જો, કેટલો મારો પગાર છે, કેટલી આવક છે, કેવી સારી રીતે તને હાચવું છું, એ બધી જવા દે. નામ બદલાવે કે નામ નહીં બદલે, જા તારે જવું હોય તો પડે. ઘરમાં જઈને થેલો લઈને બાય હાલતી થઈ. ઠનઠન ગોપાલે રોકી, જી જા જી મોઢે જાશો ઈ મોઢે પાછી વળે ન આવે તો નામ બદલી નાખું. અરે પણ નામ બદલતો હોય તો આજ બદલી બાપા, તમારે જવાની જરૂર જ ક્યાં છે? નામ નથી બદલતો એમાં તો આ બધી રામાયણ હાલે છે. એ કે નામ નહીં બદલે, કે કાંઈ વાંધો નહીં. હાલી ગામના પાદરમાં ભેગી એટલે એક જણો લાકડાનો ભારો વેચતો હતો.
એટલે એને એમ થયું કે હાલે આ ભાઈને પૂછું તારું નામ શું છે? તો ભાઈને ઉભો રાખીને પૂછ્યું, ભાઈ તમારું નામ શું? તો કે મારું નામ લક્ષ્મીચંદ. હે કે લક્ષ્મીચંદ? લક્ષ્મીચંદ નામ છે લાકડા વેચે છે. અરે એવું થોડું હોય બેન, નામ ને કામ ને કાંઈ લાગે વળગે નહીં, કામનું મહત્વ છે, નામનું થોડું કાંઈ મહત્વ છે. કે હશે ભાઈ. થોડીક આગળ આલી એક જણો ભીખ માંગતો હતો, એને પૂછ્યું ભાઈ તમારું નામ શું? તો કે મારું નામ ધનિકરાય. હે કે ધનિકરાય નામ છે ને ભીખ માંગે છે, શરમ નથી આવતી? કે એમાં એની શરમ? કે બાપ દાદાનો ધંધો છે, મારા બાપાએ ભીખ માંગતા, એના બાપાએ ભીખ માંગતા, મારા ન માંગવી. હવ હવના ધંધા હવ કરો ની ભાઈ. હશે એમ કરીને આગળ નીકળી. એક જણાને સ્મશાન યાત્રા જાતી હતી, એમાં કોકને ઉભો રાખીને પૂછ્યું આ ભાઈ જે મરી ગયા છે એનું નામ શું? તો કે ભાઈનું નામ અમર. હે કે અમર નામ છે ને મરી ગયો? કે એવું થોડું છે, અમર હોય અમર જ રહે, નામનું કાંઈ મહત્વ છે જ નહીં બેન. એને ભૂલ સમજાણી, માવતરે જવું મેલું પડતું અને આવી પાછી મોમોની ઘરે. ઠન ઠન ગોપાલે કીધું કાં કેમ થયું, નો ગયા? કે લક્ષ્મીચંદ વેચે લાકડા ને ધનિકરાય માંગે ભીખ, અમર હતા એ મરી ગયા, એના કરતા ઠન ઠન ગોપાલી ઠીક. આંખો મીચીને કામે વળગી જાઓ ભલા માણા, નામનું કાંઈ મહત્વ નથી. જગતના ચોકમાં સારા કાર્ય કાર્યો કર્યા હશે, સારું કામ કર્યું હશે, કોકને મદદરૂપ થયા હશે ને તો એ આડું આવશે. કરમે લેખા કિરદાર ચઠ્ઠીના ચૂકે નહીં, હુનર કરો હજાર, તો એ આખરના આડા ફરે છે સાહેબ. બસ વધારે સમય આપી શકું એમ નથી, એટલે છેલ્લે એક મને ગમતો નાનકડો પ્રસંગ આપણી વચ્ચે મૂકીને મારે મારા ખાસ મિત્ર દિનેશભાઈ સંતવાણીના સારા એવા આરાધક છે, એમને મારે સીધા રજૂ કરવા છે. સૌરાષ્ટ્રની ધરતીની માથે જેદી દુષ્કાળ પડ્યો, ગાયે મકોડા ભરખ્યા અને સ્ત્રીએ ભરખ્યા બાળ, વળ વેલો લાખા ફલના, હવે તારા દેહમાં પડ્યો દુકાળ. સજન ખેરું ખેરું થયા એક વાય ત્યાં વજ, કો હોરઠ કો માળવે કો મરદર કો કચ્છ. મવાડા મર ધર તણા અને ગુર્જર ખંડ ગયા, છોરું અને ઢોરું છંડિયા, જેદી પાંત્રી હા પડ્યા. મહામંડાણો કરાળ જાળ દકાળ ધડીની માથે સાથે સંગ પંખિયા કલાવ્યો સપૂત અહીંયા ધરા હીર છૂટી એમ બછૂટીનો મેઘ તારા ક્યાં તો કાળ જાળ છોતરીસો આવ્યો કરોડ. એવો દુકાળ પડ્યો કે મનુષ્ય તોડ પડે જેમ જળ વિના માછલી, પી ગયો રુધિરને આગલી પાછલી, કાહું તાંબુ પિત્તળ દાંતના રેગલી, કમરમાં લંગોટી હાથમાં કાછલી. દેવ કોઈપો હવે કેમ નભસે ધણી, ગેબના નગારા કાળના ગડગડે, પડંતો આ બધી એક ફોરું પડે ઢોર તો બહેને ક્યાંય નો રિયા ધડે, અને આજ હોવાણી મેદની ચડી જેમ ઝૂકડે. ને સૌરાષ્ટ્રની ધરતીની માથે દુષ્કાળે પડ્યો, પણ દુકાળે કયા કયા દેશમાં ઝપટ બોલાવી. કાળજી દેશ ના ઘેર કે ઉજડ કેરો, પ્રથમના ભાગમાં ન્યાથી પરવેડો, દ્રઢી ત્રુટી અને રેટ વિશે ગયો, ભ્રખીય ફ્રોજલે હાથ આટો ફેરો, ઓખો બરડો એને છેડાવા ઉરમાં ગયો હાલારને આવતા પોરમાં ન્યાથી મંડી ગયો ગોંડલે કુંભારા પાડવા, જૂનાના ન્યાથી હેલાવા ઝાડવા, ન્યા રહ્યો નહીં બળગિયો કોઈને નાડવા, ન્યાથી મંડી ગયો કચ્છમાં ત્રાડવા ગજવી ભુજને, પછી મારવાડે ગયો થાનકે થાનકે ઘણો હરાડો થયો લોટો જોટો, પછી માલ સિંધનો લિયો કરાસી જઈ અને પછી મકામ જબરો કિયો, ન્યા બંદરના વાણને મંડી ગયો બોળવા, ઢંઢોળે મેદની મંડો ધમરોળવા, વાગડના લોકને રહ્યું નહીં વ્રોળવા, અરે વણિકને રહ્યું નહીં ત્રાજવે તોળવા, ગાળે વઢવાણને મંડી ગયા ગુંજવા, ધંધુકા લીમડી મંડી ગયા ધ્રુજવા, એ રે તેત્રીસના આનંદ જો પૂજવા, અને આજે ભેંકારી આવ્યો મલકને પૂજવા. એવા દુકાળના ડાકલા મીડા વાગવા.
ચારે તરફ હાહાકાર મીંડો વર્તાવા. પોતાના પેંડના છોરુને મેલીને માવતર છે એ હાલતા થયા. એમાં દેવાનંદ ભેડા નામનો ચારણ છે એ વરસાદને વિનવે છે કે હે નોંધારાના આધાર, હે લાખોના પાલનહાર બાપ. ધરતી પણ મેઘરાજાને વિનવે છે કે હેજી મારા અંગડા ડૂટાને ફાયટા ઓઢણા, હેજી સાહેબા હવે હું કેની કરીશ લાજ, મારો બડો હહરો જે હુરજ છે એની લાજ હું નહીં કાઢી શકું એમ કવિઓ મેઘરાજાને વિનવે છે. પણ એક પણ વાદળી નથી પડતી, એક પણ ફોરું આકાશમાંથી પડતું નથી. પોતાના પેંડના જેણા કરતા પણ વાલી ચારણોને જે ભેહું છે એ દેવાનંદ ભેડાના ખાડુમાંથી એક પછી એક ભેહું છે કાળનો કોળિયો મંડી થવા દુષ્કાળના ખબરમાં હોમાવા મંડાઈ ગઈ ભાઈ. ચારણબાઈએ પોતાના પતિ દેવાનંદ ભેડાને બોલાવીને એટલું કીધું કે સાંભળ્યું કે શું કે બેનને ત્યાં બહુ સારું વરે છે, તમે જો એની ત્યાં જઈ અને એકાદ દુકાળ ઉતરે એટલી મદદ માંગી આવો ને તો પેંડના જેણા કરતા પણ વાલી આપણી મેયું છે કાળના જડબામાં હોમાય છે, થોડાક પહોળા બચી જાય હો. અરે ગાંડી, બેનને આપવાનું હોય, બેન પાસેથી લેવાય, કયા માટે બેન પાસે માંગવા જાવ? પણ સાહેબ બેન પાત્ર એક એવું છે ને, ગોપીચંદ રાજાએ જેથી ભગવો ભેખ લીધો ને ત્યારે મેનાવતીને એટલું કીધું હતું કે હે ગોપીચંદ, દુનિયામાં જાવું હોય ત્યાં જાજે, પણ એક જગ્યાએ ન જાતો બાપ. ક્યાં? શું કામ? કે દેશ રે જાજે રે બેટા પરદેશ જાજે, પણ એક ન જાતો બેન બાને દેશ રે ભરથરી, બેન બાને દેશ ન જાતો. શું કામ? કે બેન લબા જોશે રે બેટા તારી ભગવી કંથાયું ઈ તો રોઈ રોઈને રણને લાવશે, બેન તારા ભગવા લુગડા નહીં જોઈ શકે, નાના આહોડામાં તારો ભગવો રંગ છે એ ધોવાઈ જશે. એ દેવાનંદ ભેડા એ પોતાની પત્નીને એટલું કીધું કે ક્યાં મોઢે બેન પાસે માંગવા જાવ, કેમ લાંબો હાથ બનાવી સામે કરી શકાય? અરે ચારણ મારી વાત નથી સમજતા કે શું? કે હારું વખત થાય ને હારું વરસ થાય ત્યારે અનેક ગણું કરીને બેનને પાછું આપજો, પણ અટાણે જો એક દુકાળ ઉતરે એટલી મદદ જો બેન પાસેથી માંગી આવો ને તો પેંડના જણા કરતા પણ વાલી આપણી મેયું છે એ કાળના જડબામાં હોમાય છે, આપણા પહોળા છે એ તડકે છે, આપણા છોરોડા છે એ તલખે છે અનાજ વગરના, એને આપણે શું જવાબ દેશું? પણ ક્યારેક ક્યારેક માણસના જીવતરમાં વખત એવો આવતો હોય છે કે એને ના છૂટકે અમુક ડગલા ભરવા પડતા હોય છે. એ ઘોડલીને માથે સવાર થયો, પણ બાગડતા ધમા બાગડતા ધમા બાગડતા ધમા ઘોડલીને રમાડતો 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 દેવાનંદ ભેડો છે એ બેનના ગામના પાદરની માલપા દાખલ થયો. ઊંચી પરથારના મકાન બનેવી હિંડોળા ખાટે હિંચકે છે, પોતાના શાળાને આવતો જોયો પણ મનમાં કળજ ઘર કરી ગયેલો ભાઈ. એને પોતાને પોતાની ઘરવાળીને બોલાવીને એટલું કીધું કે તારો ભાઈ દેવાનંદ આવે છે ને દેહમાં દુકાળ છે, નક્કી માંગવા માટે આવતો હશે, હું પાછલા બારણેથી બહાર વયો જાઉં છું, તારો ભાઈ આવે ને તો એને મોં બંધ ન દેતી, એને રોકતી નહીં હો.
ઘોડલીને રમાડતો રમાડતો દેવાનંદ ભેડો છે ને આ દ્રશ્ય નજરો નજર જોયું ભાઈ. પોતાના પોતાના બનેવીને ઓરડામાં જાતો જોયો. બેનની ડેલી આવીને ઘોડલી ઊભી રહી. બેને ગડગડતી દોટ મૂકી, મારો બાપલિયો આવ્યો, મારો જવતલિયો આવ્યો, મારો વિહામો આવ્યો, મારો વીર આવ્યો. દહે આંગળીના ટાચકા બોલાવીને વીરના ઓવારણા લીધા. ભાઈ, ઘોડીનું પલાણ છાંડો. કે ના બેન, મારા બનેવી ક્યાં? પણ બેનને ઘડીક વાર ધરતી માર્ગ આપે તો હોમાઈ જવાનું મન થયું. ભાઈ, શું કહું, શું જવાબ આપું? એ માંડ માંડ પોતાના આહોડાને રોકી શકી ને આહોડા છે એ બેન પી ગઈ. આહોડાને પાડીને જીવવું જગતમાં બહુ હેલું છે, પણ આહોડાને પીને જીવવું જગતમાં બહુ અઘરું, બહુ દોયલું છે સાહેબ. આહોડા છે બેન પી ગઈ. ભાઈ, એ તો બે પાંચ દિવસથી બહાર ગામ ગયા છે, કેદી આવે એનું કાંઈ નક્કી નથી. કે ભલે બેન, આ તો આ બાજુથી નીકળો તો એમ થયું કે બેનના ખબર અંતરે પૂછતો જાવ, સુખી તો છો ને બાપા? એક શબ્દ બેન ન બોલી શકી ને ભાઈએ ઘોડલીને પાછી વાળી. એ અત્યાર સુધી પોતાના અંતરમાં આહોડાના બંધને સંગરીને બેઠી હતી. આહોડાના બંધ તૂટી ગયા અને થાંભલીએ માથું ટેકવીને બેન છે ર ર આહોડે રવા મંડાણી. એ બેન જ્યારે રોતી હતી ત્યારે એનો દીકરો આવ્યો વાડિયાથી આટો દઈને, એના માને રોતી જોઈ, માં શું કામ રોવે? કે બેટા, આજ તારો મામો આવ્યો તો પણ તારા બાપને તારો મામો આજ મુઠ્ઠી જ્યારે મોંઘો પીડો. દીકરો મેડો બાપને ઠપકો દેવા, બાપુ આ કરોડોની સંપત્તિ શું કરવી હતી? કાળ જાશે ને કેણી રહી જશે, મારા મામાને એક દુકાળ ઉતરે એટલી મદદ ન કરી શક્યો ભલા માણસ. ચારણને ભૂલ સમજાણી, એને પોતાના દીકરાને બોલાવીને એટલું કીધું કે બેટા, તારા મામાની રાંગમાં માણકી છે ને આપણી વાંગળીની માથે સવારી કર, તારા મામાને પાછો બોલાવ, હજી હિમાડું નહીં બેઠો હોય, હજી હાલ્યો જતો હોય છે, તારા મામાને પાછો લઈ આવ. એક દુકાળ નહીં, દસ દુકાળ ઉતરે એટલા રૂપિયા, એટલું અનાજ અને એટલો ઘાસ ચારો ન આપું તો હું ચારણ નહીં. મને મારી ભૂલ સમજાણી, બેટા તારા મામાને તું પાછો બોલાવી આવ. અને ભાણે છે ઘોડલી માથે સવાર થઈ બાગડતા ધમ્મા બાગડતા ધમ્મા ડાબલા મંડતા દર જમકે સાબદી ધણી જમકે સાજે એ કોટે રંબરા જકોળી અને જમકે વાંસે જાણે વીજળી જાલદા ચળી બ્રહ્મ વાળા ભારે ઠાળા ગતિ વાળા મોર. એ ઘોડલી એડીનો ઘા કર્યો પણ મામાની માણકી છે એ પૂરજ બાટે વહી જાય છે અને બાહે બાગડતા ધમ્મા બાગડતા ધમ્મા બાગડતા ધમ્મા કરતો ભાણે છે એ ઘોડલીને હાંકતો હાંકતો હાકલા કરતો જાય છે કે હે મામા પાછો વેળો મારો બાપ આવી ગયો, હે મામા પાછો વેળો મારો બાપ આવી ગયો. અને આ બાજુ દેવાનંદ ભેડા નામનો ચારણ છે, વરસાદને યાદ કરતો કરતો નવલાખ લોબડિયાળીને યાદ કરવા માંડ્યો. ભાઈ, હે માં, હે જોગમાયા, આ દિવસો બતાવાતા એટલા માટે જીવતો રાખ્યો તો અત્યાર સુધી કે બેનના આંગણે ત્યાં અપમાનિત થઈને હું પાછો આવું. હે માં, આજ તારો દીકરો તને પોકાર કરે છે, મારો અવાજ નથી સાંભળતી. બાયું થઈ બેરિયું કે ઘેરી નીંદરે ઘેરાણી. હે જોગમાયા, હું ગાઢ નીંદરમાં હુઈ ગયું છો કે પરદેહમાં વહી ગયું છો? મારી સાવયું કા સુણતી નથી. બાયું કઈ બેરિયું થઈ અંદરથી આર્તનાદ ઉપડો ભાઈ. એ નવલાખ લોબડિયાળી જ્યારે યાદ કરવા માંડ્યો, અંતરના આરાધથી જ્યારે યાદ કરવા માંડ્યો, અંતરના નાદથી કરો જો હાકલા તો ઢીંગલા ધ્રુજાવે ચિથરા ત્રણાને સાહેબ ધરતીની માથે મેઘના બૂંદ એમ કહેવાય ઠામ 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 કરતા મીંડા ફોરા પડવા, ઠામ કરતા મીંડા ફોરા પડવા, ઠામ કરતા મીંડા ફોરા પડવા. નાની એવી ગાની ખરી જોડી વાદળી આબમાં ચડીને થાતા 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 આખો આભા મંડળ વાદળાથી આંકડો થવા મંડાણો ને આબમાંથી વીજળીનો કડાકો થયો, અંડરાધાર મુસળધાર મેઘની હેલી ધરતીની માથે મેઘના બૂંદ ફોરા પડવા માંડ્યા. ભાણેજ હાકલો કરતા જાય છે કે મામા પાછો વેળ, મારો બાપ આવી ગયો. ભાણેજ એના મામાની ઘોડલી છે બરોબર લગોલગ થઈ, આબમાંથી વીજળીનો કડાકો થયો, રળાળા સામને સોમ કડાક ઠાણા નાણા નાણા ઠાણા નાણા સોમ કડાક ઠાણા નાણા. વીજળીનો કડાકો થયો, ભાણેજ અને મામાની ઘોડલી લગોલગ થઈ. ભાણેજે છેલ્લો હાકલો કર્યો કે હે મામા હવે તો પાછો વળી જા, મારો બાપ આવી ગયો. ને ત્યારે મામા એ પાછળ જોયા વગરનું ભાણેજને એટલું કીધું હતું કે ભાણુ બા તારો બાપ આવ્યો હોય ને તો હવે તો મારો બાપ આવી ગયો છે, ભલા માણા તારા બાપની હવે મારે જરૂર નથી. અને એ વરસાદને લડાવતું છેલ્લું સભાગૃહ કવિ કાગ બાપુએ લખ્યું છે. એ સભાગૃહ ગાય અને છેલ્લે મારી વાણીને વિરામ આપી છે. એટલે શેડા યસાડે વાદળા કાળા દોવળા યંબરે શોભે દસ્યુ ઓતર આદિ માથે ઉતેરા ધરાર અને ઝીંગોરા મોરલા માથે વાહારી મંડાણી જડે એક ધારા મેઘ રાજા મંડાણા યપાર રહેટિયા હિંદવાળા પડતાળા પાણીવાળા હાથી વંડે વાળા કાળા મંડાણા હિલોળી અને નકા વાળા ધક્કા ગાળા નદી નાળા ફાડી નેખા આળા માથે જળા દળા ફેલિયા યટોળ હદાવાળા માહે પાળા સરિતા જોરમાં હાલે પાણી વાળા ખળકારા એક ધારા પાડી અને લોટરા ગુંગવા જાણે ગીતરા જગોળા લાગે સાગરા મંડપે હાલ્યા જાણરા સમોટ જોઈ જશે જાળ બાંધી મંડાણા દરક જેમ અવની હરક થાટે થાટે એક વાર એને લોટરા ગુંગવા જાણે રાક્ષી ઘાટરા લોટ ગલોટા મારવા લાગ્યા લોટા પટ થવા લાગ્યા બધા લારોલા. ભલે વેંડારી કટારી લાંગા એતાદી કલાકા પાડા હંબારી કચારી માય હોત સંગ રામ જન હેમજારી નિસરી નારી સાદરા વાગા હાય અચા પિયા મગે તારી દોધારી નામ. બસ વધારે સમય ન લેતા મારા ખાસ મિત્ર દિનેશભાઈ મારુને વિનંતી કરું આગળનો દોર સંતવાણીનો દોર સંભાળે. જય માતાજી.